રાજકોટમાં ગેમ ઝોન સર્જાયેલ અગ્નિકાંડ પછી સરકારે રાજ્યના તમામ ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા છે. ત્યારે કચ્છમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફટી અને એનઓસી તપાસવા માટે ટીમો બનાવવામાં આવી છે, જેમાં ગાંધીધામ, ભુજ, માધાપર, મુન્દ્રા સહિત કચ્છમાં ચાલતા તમામ ગેમ ઝોન બંધ કરાવવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર જિલ્લામાં તપાસ કરવામાં આવી રહી છે.
હાલે ભુજ શહેર વિસ્તારની અંદર ત્રણ ગેમ ઝોન આવેલા છે કે જે કાલે કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે મિટિંગ લેવાની હતી એનો જે સૂચના મળી અને જે ટીમો બનાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને જે જે ક્ષતિઓ જણાણી એ અનુસંધાને એ લોકોને કીધું છે કે ભાઈ, તમારો ગેમ ઝોન અત્યારે હાલ પૂરતો બંધ રાખો અને ઉપરથી જે સૂચના આવશે એ પ્રમાણે પછી આગળની કાર્યવાહી કરશું. એક ગેમ ઝોન આપણે સેવન સ્કાય છે, ત્યાં મોલ છે, એની અંડરગ્રાઉન્ડની અંદર એક આવેલો છે, એક હિલ ગાર્ડનની અંદર આવેલો છે અને એક માધાપર ગામની અંદર આવેલો છે. જેનામાં સેવન સ્કાયની અંદર સેવન સ્કાય જે આગળ જે મોલ છે એની આખી આખી એનઓસી લીધેલી છે, પણ અંડરગ્રાઉન્ડની અંદર એને પરમિશન કોને આપી આ ચાલુ કરવાની એ એના પાસે પરમિશન હતી નહીં, એ અનુસંધાને એને બંધ કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે. હાલે સુર મંદિરને અમે ત્યાં કને રાજકોટ રિજનલ ફાયર ઓફિસમાં અમે રિપોર્ટ કરેલો હતો કે જે અંતર્ગત અમને એક લેટર આવ્યો છે કે ભાઈ, તાત્કાલિક એમને કહો કે ભાઈ, ફાયર સિસ્ટમ લગાવી એનઓસીની કાર્યવાહી કરે અને જ્યાં સુધી ફાયર સિસ્ટમ ન લાગે ત્યાં સુધી એ સુર મંદિર બંધ રાખે. હાલે અમે જે જે રીતે ઉપરથી ઓર્ડર આવશે એ રીતે અગાઉ ચેકિંગ ચાલુ રાખશું. ટ્યુશન ક્લાસીસ અને સ્કૂલોની અંદર જે એમ કહી કે સરકારશ્રીના નિયમ મુજબ જે સાધનો લાગેલા હશે અને અથવા નહીં લાગેલા હોય તો એના અનુસંધાને એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
રાજ્ય સરકારની સૂચના અનુસાર માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આઈજી સાહેબના અધ્યક્ષસ્થાને ગઈકાલે સવારે જ સંબંધિત વિભાગોના અધિકારીઓની મિટિંગ બોલાવી દરેક તાલુકા વાઇઝ એક એક ટીમનું ગઠન કરી અને તાલુકામાં આવેલા ગેમ ઝોનની ચકાસણી કરી અને એમાં જો કોઈ ક્ષતિઓ હોય તો હાલ એમને બંધ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જે અનુસાર અમારી તાલુકાની ટીમો, જેમાં મામલતદાર કચેરીના કર્મચારી, પોલીસ તંત્રના કર્મચારી, નગરપાલિકાના ફાયર શાખાના કર્મચારી, ઓથોરિટીના બાંધકામના લગતા કર્મચારી, આ બધાની સાથે સાથ પીજીવીસીએલના કર્મચારીને પણ એમાં એડ કરવામાં આવ્યા છે. આ બધાએ જુદા જુદા ગેમ ઝોનોની તપાસણી કરતા હાલમાં ગાંધીધામમાં ત્રણ ગેમ ઝોન, ભુજમાં ત્રણ ગેમ ઝોન, મુન્દ્રામાં એક ગેમ ઝોન, જેમાં ફાયર એનઓસી ન હોવી અથવા તો ફાયર એનઓસીને રિક્વાયરમેન્ટ માટે જરૂરી વ્યવસ્થાઓ ન હોવાના કારણોથી બંધ રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. અને એમને જો ગેમ ઝોન ચલાવવું હોય તો નિયમો અનુસાર બધી પરમિશનો લઈ અને સરકારશ્રીની નીતિ મુજબ કાર્યવાહી કરીએ છીએ, એને આગળની મંજૂરી આપવામાં આવશે. ફન બ્લાસ્ટ જે દિવસે રાજકોટમાં આ ઘટના બની તે જ દિવસે પોલીસ અધિકારીઓ દ્વારા ત્યાં ચકાસણી કરી અને ટેમ્પરરી એને બંધ કરવા માટે સૂચના આપવામાં આવેલી, એટલે તે દિવસથી જ ફન બ્લાસ્ટ બંધ છે. વિગતવાર એની તપાસણી અમારી આ ટીમે કરી અને એનો રિપોર્ટ આજે આવશે, એટલે ખ્યાલ આવશે કે એમાં શું શું ત્રુટીઓ છે.